સવારે, બપોરે, સાંજે તમે ગમે ત્યારે જમી શકો એવી આજે થાળી બનાવીશું. ખૂબ સરસ બને છે. તો જુઓ, સૌ પ્રથમ આપણે એક વાટકી પ્રમાણે રવો લેવાનો છે. તો કપ પ્રમાણે 1 કપ જેટલો રવો છે. હવે રવો અહીં મેં જાડો લીધો છે, જેનો દાણો થોડો મોટો આવે છે અને ઝીણો આવે તેને રવો કહેવાય. સાથે જ મેં તેમાં અડધી વાટકી પ્રમાણે ખાટું દહીં ઉમેરી દીધું છે અને પહેલાં તો દહીંને જ રવા સાથે મિક્સ કરી દીધું છે. ત્યાર પછી પાણી ઉમેરી દેશું. તો અડધી વાટકી અને ફરીથી મેં 1/4 કપ ઉમેર્યું હતું, એવી રીતે મેં 3/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે, એટલે પોણી વાટકી પાણી ઉમેર્યું છે. બધું સરસ રીતે મિક્સ કરી લેવલ કરીને ઢાંકી દેવાનું છે. અને ઢાંક્યા પછી આપણે તેને 1 કલાક એમનેમ જ અથવા તડકો હોય ત્યાંય મૂકી શકો તમે. અને જુઓ, હવે આપણે છે ને 2 કપ પ્રમાણે જે રોટલીનો ઝીણો લોટ આવે એ લઈ લેવાનો છે અને વચ્ચે આ રીતે ખાડો કરી દેશું. તો હવે તેમાં છે ને આપણે 1/4 કપ પ્રમાણે દૂધ ઉમેરવાનું છે. તો આ દૂધને પહેલાં તો મિક્સ કરી લેશું. અહીં ફૂલ ફેટેય ચાલે અને ફેટ વગરનું પણ ચાલે, ઘરમાં જે દૂધ હોય તે ચાલે. તો હવે છે ને તેમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે રોટલીનો લોટ બાંધીને એવો જ લોટ બાંધવાનો છે. તો આપણે રોટલીના લોટને ખબર હોય તો કૂણા પાવવા માટે થોડી વાર માટે મૂકી રાખીએ, એટલે થોડો કઠણ બાંધીએ, તો એવો જ લોટ બાંધવાનો છે. એટલે તેમાં કૂણ આવી જાય તો પછી ઢીલો થઈ જાય, એટલે થોડો કઠણ રાખીશું. ત્યાર પછી જુઓ, નરમ થાય એ માટે થોડું પાણી છાંટી દેશું અને સાથે સુકાઈ પણ ન જાય. હવે ઢાંકીને તેને સાઈડમાં મૂકી દેવાનો છે. હવે શાક બનાવીશું. તો જુઓ, 4 જેટલા બાફેલા મેં બટેટા લીધા છે અને બટેટાનું શાક તો બધાને જ ભાવતું હોય છે અને બધાના ઘરમાં વળી અવેલેબલ હોય છે. કોઈ પણ સબ્જી ન હોય પરંતુ બટેટા તો હોય. તો મીડિયમ સાઇઝના ટુકડા કરીએ, વઘાર કરીએ. 4 ચમચી પ્રમાણે કડાઈમાં તેલ ઉમેરશું, 1/3 ટીસ્પૂન પ્રમાણે રાઈ ઉમેરી દેશું. રાઈ થોડી ફૂટી જાય એટલે આપણે તેમાં અડધી ચમચી પ્રમાણે જીરું ઉમેરી દેવાનું છે અને 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું, જેથી વઘાર ખૂબ સરસ થાય. અને આ રીતે લીમડું ઉમેરીએ ને તો તેલ થોડું પાછું પણ પડી જાય અને બીજા મસાલા જેમ કે જો હિંગ છે, હળદર છે એ બળી ન જાય. તો હિંગ અને હળદર મેં અડધી અડધી ચમચી ઉમેરી છે. ત્યાર પછી અડધી ચમચી આદુનું છે ને અને 1 ચમચી લીલું મરચું ઉમેર્યું છે. સેજ આ રીતે વઘારને ધીમા ગેસ પર જ આપણે રાખવાનું છે અને મિક્સ કરવાનું છે. અડધું આપણે કેપ્સિકમ મેં ઝીણું ઝીણું સમારીને ઉમેર્યું છે અને આ કેપ્સિકમ છે એને વઘાર સાથે જુઓ મિક્સ કરી દીધું છે. ત્યાર પછી અહીં ધીમો ગેસ જ રાખવાનો છે અને ઢાંકીને કેપ્સિકમ થોડુંક સોફ્ટ થાય એટલે માટે મેં 2 મિનિટ તેને પકવ્યું છે ઢાંકીને. તો સરસ એવો જુઓ તેનો કલર પણ બદલાઈ ગયો છે અને સેજ નરમ પણ થઈ ગયું છે. ત્યાર પછી હવે એક મેં મોટું ટમેટું લીધું છે, તેને મેં સમારી નાના નાના ટુકડામાં સમાર્યું છે. હવે ટમેટું એકદમ સરસ ચડી જાય ફટાફટ એ માટે અડધી ચમચી મીઠું પણ સાથે ઉમેરી દેવાનું છે. ટમેટાને મિક્સ કરી દઈએ. ત્યાર પછી તેમાં પણ આપણે તેલ છૂટું પડવા દેવાનું છે, તો ઢાંકી દઈએ અને તેલ છૂટું પડે એટલે તરત જ પહેલાં જુઓ તેને હલાવી લેવાનું છે અને સરસ જુઓ ટમેટું કેટલું સરસ ગળી ગયું છે, સાથે તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે બાફેલા બટેટાના જે ટુકડા કર્યા છે તે ઉમેરી દેવાના છે. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે, સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, અડધા લીંબુનો રસ. જો તમે લસણ કાંદા ખાતા હોય તો આગળથી જ વઘારમાં ઉમેરીને ઉમેરી શકો છો.
તો અત્યારે જો મેં નથી ઉમેર્યા અને બધું જ મિક્સ કરી લીધું છે. અને કદાચ રસાવાળું ખાવું હોય તો અહીં તમે પાણી ઉમેરીને રસો કરી શકો છો. તો 2 મિનિટ માટે મેં તેને પકવ્યું છે ઢાંકીને. લીલા ધાણા ઉમેરી દઈએ અને એકદમ સરસ એવું થોડું ડ્રાય એવું મસ્ત મજાનું મસાલેદાર અહીં બટેટાનું શાક રેડી થઈ ગયું છે. તો ખૂબ જ ટેસ્ટી બને છે, એકવાર આ રીતે બનાવી જોજો. થોડી ગળાશ ગમતી હોય તો પણ ઉમેરી શકો તમે. હવે ઢાંકીને સાઈડમાં મૂક્યું છે અને જુઓ, જે રવો આપણે પલાળીને મૂક્યો હતો ને એને મેં 1 કલાક તડકામાં રહેવા દીધો હતો, એટલે કઠણ થઈ ગયું છે. હવે તેમાં એક એક ચમચી પ્રમાણે આદુ મરચાં ઉમેરી દીધા છે, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દીધું છે અને સાથે જ હવે પાણી ઉમેરશું 1 ગ્લાસ જેટલું. અને આપણે જે રીતે ઢોકળાનું બેટર કરીએ ને એવી રીતે જો આ રીતે કરી દેવાનું છે. તો મેં તેને તડકામાં મૂક્યું હતું, સાથે ખાટું દહીં ઉમેર્યું હતું, એટલે એકદમ સરસ થોડોક આથો પણ આવ્યો છે અને ખટાશ પણ આવી ગઈ છે. હવે જો થોડીક વાર માટે આવી રીતે ફેટી લીધું છે, ત્યાર પછી મોટી ચપટી ભરીને આપણે ખાવાનો સોડા ઉમેરવાનો છે અને મિક્સ કરી દેવાનો છે. તો આ રીતે મિક્સ થઈ ગયું છે એકદમ સરસ. અને હવે ફટાફટ પ્રોસેસ કરીશું તેની. જો એક પ્લેટ મેં લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી દેવાની છે અને જે ખીરું બનાવ્યું છે આપણે તેમાં અંદર ઉમેરી દેવાનું છે. તો ખીરું ઉમેર્યા પછી લાલ મરચું પાવડર છાંટી દેવાનું છે, સફેદ તલ ઉમેરી દેશો, તમે અહીં મરી પાવડર પણ ઉમેરી શકો છો. અને હવે આપણે સ્ટીમર મશીનમાં તેને સ્ટીમ કરીશું ફાસ્ટ ફ્લેમ પર 6થી 7 મિનિટ માટે. જો સવારમાં તમને ક્યારેક ક્યારેક ગરમ ઢોકળા ખાવાનું મન થાય ને તો આ ઢોકળા તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો આપણે તેને આથો લાવવા માટે તડકે મૂક્યા હતા, પરંતુ આને ફક્ત તમારે અડધી કલાક રહેવા દો તો પણ તમે આ ઢોકળાને બનાવી શકો છો. ખૂબ સરસ એવા જુઓ 6થી 7 મિનિટમાં સ્ટીમ થઈ ગયા છે, એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી મેં તેને કટ કર્યા છે અને જુઓ કેટલા સરસ પોચા બન્યા છે. પોચા છે અને સાથે જ એકદમ કૂણા કૂણા સોફ્ટ છે કે દાંત વગરનું ગરડું માણસ પણ ખાઈ શકે છે. 4 ચમચી ગરમ તેલ કરી તેમાં રાઈ ઉમેરી છે, લીમડો સાથે હિંગ ઉમેરી દેશું અને વઘારને ઢોકળા ઉપર ઉમેરી દેશું. તો ગરમા ગરમ ઢોકળા ખાવાનું હવે જ્યારે સવારમાં કે એમ તમને બપોર પછીના ભાગમાં નાસ્તામાં પણ ખાવાનું મન થાય તો આ ઢોકળા તમે બનાવી શકો છો. લીલા ધાણાથી મેં ગાર્નિશ કર્યા છે. ત્યાર પછી 1 કપ જેટલી ઝીણી સમારેલી મેથી સાથે જ 2 આપણે ચીઝની સ્લાઇસ લેવાની છે. તો એક બાઉલમાં મેં બધું ઉમેર્યું છે, સાથે એક મોટા ટેબલ સ્પૂન પ્રમાણે ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો મિક્સઅપ્સ લીધા છે અને તેનાથી ટેસ્ટ પણ સરસ આવે છે. મોટી ચપટી ભરીને મીઠું ઉમેરી દેવાનું છે. ચીઝમાં થોડું મીઠું હોય એટલે મીઠું મેં એ રીતે ઉમેર્યું છે, સાથે ચાટ મસાલામાં પણ મીઠું હોય. કદાચ જો તમને ટેસ્ટ કરતાં આ સ્ટફિંગ તમને મોડું લાગે તો પછી વધારે મીઠું ઉમેરી શકો છો. અને હવે સ્ટફિંગને સાઈડમાં મૂકીને જે લોટ છે આપણો બાંધેલો તે પણ સરસ કૂણપ આવી ગઈ છે. થોડુંક તેલ ઉમેરી દેશું, થોડાક ટીપા જેટલું. અને હવે તેને આ રીતે કૂણવીને થોડુંક મોટું લુવું કરી લેવાનું છે. જો આ રીતે મેં લુવું કર્યું છે, આપણે રોટલી કરતા હોય ને તેનું આપણે ડબલ લેવાનું છે અને લોટના અટામણવાળું કરીને તેને વણવાનું છે. જો તમે નાની રોટલી કરતા હોય તો 3 ગણું લઈ લેવાનું છે. હવે જો રોટલી વણાઈ જાય ત્યાં જાડી વણી છે મેં, વણાઈ જાય પછી છે ને ઘીથી ગ્રીસ કર્યું છે અને જે આપણે ચીઝ અને મેથીના પાનનું સ્ટફિંગ બનાવ્યું છે તેને જો આ રીતે મેં પાથરી દીધું છે. કોરો લોટ પણ આપણે આ રીતે છાંટી દેવાનો છે અને આ રીતે ફોલ્ડ કરવાનું છે.
ત્યાર પછી ફરીથી અડધા ભાગ પર ઘી લગાવી દેશું, લોટને છાંટી દેશું અને ફરીથી ફોલ્ડ કરીશું. અને બંને બાજુ હવે જેવી રીતે આપણે લોવું હોય રોટલીનું તેને આપણે લોટના અટામણવાળું કરીએ એવી જ રીતે બંને બાજુ લોટવાળું કરીને હવે તેને જુઓ, મેં અત્યારે હાથેથી બધી જ કિનારી આ રીતે થોડી પેક કરી છે ને હાથેથી થોડું થોડું દબાવ્યું છે ને, લોટ એકદમ સરસ કૂણો છે ને તો હાથે હાથેથી જ જુઓ એકદમ સરસ પરોઠું બની ગયું છે. અને જો તમને કદાચ ન ફાવે તો પછી હળવા હાથે આ રીતે વેલણથી તમે તેને વણી શકો છો. તો ચા સાથે પણ ક્યારેક તમને જુઓ આમ પરાઠા જેવું ખાવાનું મન થાય તો પણ તમે સવારે આ નાસ્તામાં બનાવી શકો, અથવા સાંજે પણ કંઈ સબ્જી ઘરમાં નથી અને તો તમે તેને ખાઈ શકો છો ચા સાથે. તો જુઓ હવે આપણે શેકીશું. આપણે તો જે રોટલી કરવાની લોઢી છે એ જ મેં લીધી છે, તેને તે ઘીથી ગ્રીસ કરી છે અને બંને બાજુ આપણે ઘી લગાવતા જશું પરોઠાને અને શેકતા જશું. અને ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. જો ધીમી રાખો તો કડક પરોઠું બને અને ફાસ્ટ રાખો તો બળી જાય. તો એકદમ સરસ ડિઝાઇન સાથે અહીં પરોઠું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તમે પણ ટ્રાય કરજો, આ પરોઠા ખૂબ સરસ બને છે. અને જો અહીં મેં ગળ્યું દહીં લીધું છે, સાથે જ 1 ટીસ્પૂન પ્રમાણે તેલ ગરમ કરી તેમાં 1 ચમચી રાઈ ઉમેરશું, 1 ચમચી જીરું ઉમેરી દેવાનું છે, 6થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે, ચપટી જેટલી હિંગ. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી 2 સૂકા મરચાં, 1 ચમચી નાની હોય એ પ્રમાણે કશ્મીરી મરચું અને તરત જ પાણી ભરેલી પ્લેટમાં મૂકી દેવાની. આ રીતે કરો એટલે વઘારની પ્રોસેસ બંધ થઈ જાય છે અને કશ્મીરી મરચું છે તેનો કલર એવો ને એવો જળવાઈ રહે છે. તો આ રીતે વઘારને આપણે મીઠા દહીંમાં ઉમેરી દીધો છે. ખૂબ સરસ મીઠી તીખારી અહીં રેડી થાય છે. જે પરોઠા બનાવ્યા છે ને એ અને ખાલી આ તીખારી તમે ખાશો ને તો પણ સાંજનું આપણે જમવાનું થઈ જાય એટલી મસ્ત બને છે. જો આપણે મસ્ત એવું ટેસ્ટી અહીં બટેટાનું કોરું શાક સાથે ઢોકળા પીરસ્યા છે રવાના અને એકદમ મસ્ત એવી દહીં તિખારી અને પરોઠા. તો સવાર સાંજ બપોરે તમે ગમે ત્યારે આમાંથી કોઈ પણ 1થી 2 વાનગી બનાવો ને તો બની જાય છે. અને આપણે ખબર હોય તો આલુ મેથીની સબ્જી બનાવીએ તો અહીં પરોઠામાં મેં મેથી ઉમેરી છે, સાથે આલુની સબ્જી છે, તો બંને સચવાઈ જાય છે અને ટેસ્ટ તો એટલો સરસ લાગે છે ને કે ખાતા રહી જશો. અને આગળ કીધું એવી રીતે કે શાકમાં તમારે ગળાશ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. ખૂબ સરસ દહીં તિખારી સાથે આ પરોઠા શાક અને તિખારી લાગે છે અને ઢોકળા પણ એટલા સરસ બન્યા છે. રેસીપી ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપી દેજો. આવજો.